તના ઉટિયા વાળા ઉટિયો મોરા કરું મલડા ઉટિયા વાળા. ઉટિયો મોરા, ઉટિયો મોરા, ઉટિયો મોરા, ઉટિયો મોરા. અલા એ રોણપુર રોડા ગોમે જાઓ. અલા એ રોણપુર રોડા ગોમે જાઓ. ગોગાના ધોમ મલડા ઉટિયા વાળા, મલડા ઉટિયા વાળા, ઉટિયો મોરા.
મારી શેરગઢના પરમારની મારી વાતમ ભૂઈણે શેધાજલાની પરમત ભુવા, મારી ઝુમેર કુવેરની અશોક ભુવા, મારી અરે રે ઘોડીઓ વશેરીઓ નો રેવા મકોણા નિશોન રાખનારી મારે શેરગઢ શેધા પરમારની શહેર રાશી.
મજા. એ ભાઈ, રણપુરના રબારીઓ, આ વેળાએ જોરાભાઈ, પરબતભાઈ, બાબુ, હે અશોક ભુવા, શાધા કોટકુતા Reva Makwana મજામાં રોમ લાજ રાખશે. પરવેર, આ વેળાએ ખંભા કરી છે. અરે તમે ખાધું ખૂટશે ને વાપર્યું નેટશે નહીં. અભેશી
અમા તને
હું બલાહલા ફેરની માતા માહે બિહાવળ હેડવણી પરગણાની ચેહર ખંભા કઈરી છે.
વડલાની બાજુમાં મારી પંચુ આ વનવગડામાં મજા. જો કદાચ આ ગોગાને પલોઠી વાળતા આવડ્યું છે, શિકોતરને પલોઠી વાળતા આવડ્યું છે, તો રમેશ તાલી ઘટના પણકુટું હું હેમરાજની માતા છે, રાજલાની ચિહર ધોઈને આશીર્વાદ આરી. તારા કળોતરાના ઘરની આગવી ઓળખાણ ના રાખો જ બનાહની માતાને વગાડ.
વગાડ વગાડ વગાડ.
એ લીલી નાગેર મો, લીલી નાગેર મો, ઝેણા મોર બોલે મારા ગોગાના મનમો. એ લીલી નાગેર મો, લીલી નાગેર મો, ઝેણા મોર બોલે મારી ચિહરના રાજમો. ચિહર ધૂણો ને ધૂણો ને ધૂણો ને મારી ધૂણો ને ધૂણો ને ધૂણો ને ચિહર ધૂણો ને શેરગઢ ગોમવાળી.
એ
માતા ધૂણો ને શેઠા જલાની મારી શેરગઢના પરમારની માતા ધૂણો ને માં.
એ ભાઈ, આ રાજને રજવાડા કળોતરું એક કાળુના છોકરું મજા કહી રહી છું. આગજી તપસીની માતા રંગમાં આવીને બોલી રહી. અશોકે એમ કીધું કે ભુવાજી તબિયત પોણી, શેઠે કીધું કે તબિયત સારી પોણી મેઠા, તો તો તબિયત સારી પોણી બેઠા, પણ રોણપુરના રબારીઓ તમારા તો હોન દોઢસો ફૂટે હે. કોઈ દાડો મારી પંચુ કવાના વાયરા લાવ આવે વગર ઢોલી માતા એ.
વાહ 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 વાહ.
વાલજી કરશનની કો તોય હું શું સાધા જલાની કો મોઝુ ધોમેર કુવેરની કો હું ચિહર છું, હું હેમરાજની માતા છું. એ ચિહરના નોમ પડી જેડલો રબારી રાજીલા રેડ થઈ જાય. શું કરું તો ચિહર રાજી થાય, હું કરું તો મારો મેળાવડો રાજી થાય. પણ ભાઈ માથે કાળી રાત ગોગા શીખોતર લા દોરા ભુવા દોઢ સુટ્યા. દાડે વરહાદના સોટા સાલું છે, વસ્તી વર્તો કરવા મોડી. દોડપુર લા કળોતરા ગોગા માયાસ જોઈ એ બાપા હોજે મેમન પરવાનું આવશે. તારે આવો હતું તો દોઢ છોડવા લતા આવો વારતો કર્યો ગોગા એવો બોલ્યો ભાઈ કે બાપુ દાડો હાથ મે મારા ગોગાલા નોમના મહેમાન ઘેર આવે, તમે મારો વિશ્વાસ રાખજો, મારો ભરોસા રાખજો. જોયા ભલે ઠીકડા ન મારું જ બલાની માતા.
વગાડો વગાડો વગાડો. હે હે. હા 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 હા.
ભાઈ ભાઈ.
આઈ ભાઈ આઈ.
કે ભાઈ પણ મારી પંચુ કળોતરું સમય કરે એ કોઈ ના કરે, પળ કરે એ કોઈ ના કરે.
મામા.
જય ગોગા સ્ટુડિયો ધાનેરા, ઉત્તર ગુજરાતમાં મારી.